નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સીસી એક્ઝામ મિત્રો જે ચાલી રહી છે તેના માટે આપણે જે પેપર સોલ્યુશન મિત્રો આપણે જે સિરીઝ છે, એટલે કે જે આપણે શિફ્ટ વાઇઝ મિત્રો દિવસમાં મિત્રો ચાર શિફ્ટ લેવાતી હોય છે, તેમાં આપણે બધી શિફ્ટનું સોલ્યુશન કરાવતા હોય છે. તો આજે આપણે જે અઢાર તારીખ છે મિત્રો, અઢાર તારીખને પ્રથમ શિફ્ટનું જે પેપર લેવાનું છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ અને રિવ્યૂ જોવાના છીએ. તો મિત્રો, કેવા કેવા ક્વેશ્ચનો પૂછાણા, શું ચેન્જ થયા છે મિત્રો, આકૃતિવાળા કેટલા પ્રશ્નો હતા, ગણિત મિત્રો હાર્ડ હતું કે સહેલું હતું, ઇંગ્લિશમાં કેવું હતું, ગુજરાતી તો મિત્રો સહેલું જ પૂછાય છે. તો આપણે સાહિત્ય બધું જોઈએ. તો આપણે જોઈએ તો તેમાં આપણે જોઈએ તો કે ગણિતમાં અને રિઝનિંગમાં શું છે, સમસંબંધમાં કંઈક આપણે જોઈએ તો સ્કે સ્ક્વેર સિરીઝ હતી, આન્સર બસો છપ્પન આવ્યો હતો. તો એવું કહી છે કે સ્ક્વેર સિરીઝ હતી મિત્રો, સ્ક્વેરવાળી સિરીઝ હતી. તો બસો છપ્પન છે મિત્રો કેનો વર્ગ છે, તો એ તમારે જણાવવાનું રહેશે મિત્રો. બસો છપ્પન છે મિત્રો સોળનો વર્ગ છે, પંદરનો વર્ગ હોય તો મિત્રો આપણે જોઈએ તો બસો પચીસ છે. પછી આપણે જોઈએ તો બસો છપ્પન છે એ આપણે જોઈએ તો સોળનો વર્ગ છે. પછી આપણે જોઈએ તો બસો સન્નું આપણે જોઈએ તો એ કે બસો નેવ્યાસી છે મિત્રો, એ કેનો સત્તરનો છે, એકસો સન્નું છે એ મિત્રો ચૌદનો છે. તો આવી રીતે વર્ગવાળું પૂછી શકે મિત્રો, એક મૂકીને એક અઢારનો વર્ગ પૂછી શકે તો ત્રણસો ચોવીસ છે. તો આવી કંઈક સિરીઝ હશે એવું આપણે ઉમ્મીદ કરીએ. પછી છે અવિભાજ્ય સંખ્યા શોધો, સત્યાસી આવતું હતું. તો અવિભાજ્ય સંખ્યાઓ આપેલી છે મિત્રો. તો આપણે એક આપણે જોઈએ તો એક છે મિત્રો, આપણે જોઈએ તો બે છે મિત્રો, પછી આપણે જોઈએ તો ત્રણ છે, પછી આપણે જોઈએ તો પાંચ છે, સાત છે, અગિયાર છે. આ બધી અવિભાજ્ય સંખ્યાઓ છે. તેર છે, સત્તર છે, ત્રેવીસ છે. આ એમ આપણે જોઈએ તો અહીં સત્યાસી આપેલું છે, તો કંઈક સત્યાસીમાં ઉપર હોઈ શકે. કેમ કે ત્યાસી છે, સત્યાસી છે, એ ત્રાણું છે મિત્રો, અવિભાજ્ય સંખ્યાઓ છે. પછી કંઈક આવી જે સમસંબંધનું છે મિત્રો, સમસંબંધ સારો એવો પ્રમાણમાં પૂછાય છે મિત્રો. સમસંબંધ ચારથી પાંચથી છ ક્વેશ્ચનો આના હોય છે સમસંબંધના. તેમાં છે બોતેર, એક બાર અને નેવું અને પંદર. તો કંઈક આવી રીતે છે. તો આપણે જોઈએ તો બોતેર, તો બાર ગુણ્યા બાર ગુણ્યા છ તો બોતેર, તો પંદર ગુણ્યા છ, તો આપણે જોઈએ તો પંદર ગુણ્યા છ કેટલા થશે? તો પંદર ગુણ્યા છ થશે નેવું. તો આવી રીતે કંઈક હશે. તો નીચે ઓપ્શન પ્રમાણે તમારે જવાબ કરવાનો રહેશે. પછી છે ચાર સિરીઝ હતી. કેટલી? ચાર સિરીઝ હતી મિત્રો. બ્લડ બ્લડ રિલેશનના ત્રણ હતા. તો બ્લડ રિલેશન છે એના ત્રણ ક્વેશ્ચન હતા. કેટલા ક્વેશ્ચન હતા? બ્લડ રિલેશનના ત્રણ ક્વેશ્ચન હતા. પછી ડીઆઈ છે મિત્રો, ડીઆઈના ચાર ક્વેશ્ચન હતા. ડીઆઈના કેવા ક્વેશ્ચન પૂછાય છે મિત્રો? એક આવું કોષ્ટક આપેલું હોય છે, કોષ્ટકમાં મિત્રો કંઈક ગુણ દર્શાવેલા હોય છે, એવી રીતે પૂછાણેલા હતા મિત્રો કાલની શિફ્ટમાં મિત્રો. આપણે જોઈએ તો એમાં આ બધા કોઈક નામ આપેલા હોય છે, અહીંયા સ્ટુડન્ટના નામ હોય છે અને અહીંયા એના માર્ક આપેલા હોય છે વિષય વાઇઝ, સાયન્સ છે, સામાજિક વિજ્ઞાન છે, ગણિત છે, એમ વિષય વાઇઝ એમાં તમારે તફાવત કરવાનો હોય ને એવું બધા ક્વેશ્ચનો કાલે હતા.
પછી છે ગુજરાતી ઇઝી હતું એમ કહેવા માગે છે, ગુજરાતી ઇઝી હતું. આકૃતિના પાંચથી સાત પ્રશ્નો પૂછાય છે. તો આકૃતિમાં આપણે જોઈએ તો આકૃતિમાં આકૃતિમાં અત્યારે શું પૂછાઈ રહ્યું છે? તો આકૃતિ શોધવી, આકૃતિ શોધવી મિત્રો, એટલે કે એક આકૃતિ ગમે એક આવું કંઈક આપી દીધેલું હોય આમ, અને એને તમારે આકૃતિ ચાર આકૃતિ આવી રીતે આપેલી હોય, એમાંથી કયામાં સમાવેશ થાય છે એવા ક્વેશ્ચન મિત્રો કાલે ઘણા પૂછાણા હતા. તો આ શિફ્ટમાં પણ પૂછાઈ શકે. પછી આપણે જોઈએ તો મિરર ઇમેજ છે, મિરર ઇમેજ છે, પછી જળ પ્રતિબિંબ છે, તો આ પણ સારી રીતે કરી લેવો, આવા પણ ક્વેશ્ચન પૂછાય છે. પછી એનાલોજી નવ દસ અગિયારનો ક્યુબ હતો, તો નવ નવનો ક્યુબ એટલે ઘન મિત્રો, નવનો ઘન કેટલો થાય? પછી દસનો ઘન મિત્રો હજાર છે, અગિયારનો ઘન મિત્રો કેટલો થાય? એ બધા એવી રીતે ઘન હતું એનાલોજીમાં. કાલે પણ એવો ઘનનો એક ક્વેશ્ચન હતો. પછી આપણે આગળ જોઈએ તો બીજા આપણે રિવ્યૂ જોઈએ તો એમાં નંબર સિરીઝનું છે મિત્રો. એમાં કહેવા માગે છે નંબર સિરીઝ સારા એ પ્રમાણે હતું, વર્ગવાળી હતી અને આપણે જોઈએ તો ઘનવાળો, વર્ગવાળી અને ઘનવાળી હતી એવું કહેવા માગે છે એ નંબર સિરીઝ. એક એવી હતી કે કે પ્લસ ત્રણ માઇનસ બે કરવા વાળી, તો પહેલાં ત્રણ પ્લસ કરવાના પછી માઇનસ બે, તો મિત્રો એ પાંચ હોય, પાંચ પ્લસ ત્રણ કરો માઇનસ બે એટલે આઠ થાય, તો પછી છ થાય, એવી રીતે થશે. પછી છે એક એવી હતી એ તો આપણે જોયું સિમ્બોલ એક્સચેન્જ કરી સોલ્વ કરવાનું. તો સિમ્બોલ એક્સ એક્સ આપણે જોઈએ તો એ આપણે જોઈએ તો કેમાં પૂછાય છે? મેથેમેટિક ઓપરેશનમાં ગાણિતિક પ્રક્રિયાઓ છે મિત્રો, એમાં એવો ક્વેશ્ચન સિમ્બોલ ચેન્જ કરવાનું હોય છે. આવી રીતે એટ the rate આપેલું હોય છે, પ્લસ હોય છે, હેશટેગ આપેલું હોય છે, તો એના માટે આપણે ભાગાકાર હોય છે. પછી બીજું મિત્રો આવી રીતે કંઈક નિશાન આપેલું હોય છે, આવા બધા નિશાન આપેલા હોય છે, કોપીરાઇટનો આવો નિશાન પણ આપેલો હોય તો એમાં પણ આવી શકે. આકૃતિ કમ્પ્લીટ કરવાની બે ક્વેશ્ચનો, તો કાલની શિફ્ટમાં પણ એવા બે ક્વેશ્ચનો હતા. તો આ કંઈક આવા કંઈક મિત્રો ક્વેશ્ચન હતા. એમાં આવી રીતે ચાર ભાગ આમ દર્શાવેલા હોય છે, આવી રીતે આમાં આમાં હોય છે મિત્રો, પછી આમાં આવી રીતે હોય છે, આમાં પણ આવી રીતે આમ હોય છે, તો આમાં પણ આવી રીતે આમ આવતું હોય છે, એવી રીતે હોય છે. પછી છે એમ્બેડેડ ફિગર બે હતી. પછી મિરર ઇમેજ અને વોટર ઇમેજ આપેલું હતું, તો મિરર ઇમેજ અને વોટર ઇમેજ પણ સારી રીતે ઇઝી છે, તો એ કરી લેવાનું હોતું હોય છે. પછી છે મેથ્સમાં એચસીએફ આન્સર ત્રણ અને પંદર જેવો આવતો હતો. એક ક્વેશ્ચન એવો હતો કે ક્રમિક પચાસ ટકાના આપણે જોઈએ તો વધારો અને ક્રમિક પચાસ ટકાના ઘટાડાથી ઓવરઓલ કેટલો વધારો કે ઘટાડો હોય એવો એક હતો મિત્રો. તો એવો પણ કાલે એક હતો. તો આમાં પણ એવું છે, પહેલાં કાલે એવું હતું મિત્રો, પહેલાં ત્રીસ ટકા ઘટાડવાના, પછી પાછા એના કંઈક દસ ટકા ઘટાડવાના હતા, એવું કંઈક હતું. પછી આપણે જોઈએ તો વધારો કે ઘટાડોનો એવો ક્વેશ્ચન હતો. ગુજરાતીમાં કન્યા શાળા કોનો શબ્દ સમૂહ આપણે જોઈએ તો એ છે મિત્રો ઓપોઝિટ છે, સપૂતનો અપોઝિટ એટલે કે વિરુદ્ધાર્થી.
સપૂતનું વિરુદ્ધાર્થી હતું. પછી કન્યા કન્યા શાળા છે મિત્રો, એ કયો શબ્દ સમૂહ છે? આપણે જોઈએ તો શબ્દ સમૂહ નહીં પણ કે કન્યાઓ માટેની શાળા એવું કહી શકીએ શબ્દ સમૂહ હોય તો. પછી છે શબ્દ સમૂહમાં પોલ આપણે શું પોલીસ કર્મીને અપાતી લાંચનો મિનિંગ. તો આપણે જોઈએ તેને શું કહેવાય છે? પોલીસ કર્મીને અપાતી લાંચનો મિનિંગ, લાંચ એટલે કે આપણે રિશ્વત મિત્રોને રિશ્વત કહી શકીએ. પછી છે ઓવરઓલ ઇઝી હતું. રિઝનિંગ એન્ડ મેથ્સમાં એક પણ ક્વેશ્ચન તમે કર્યો એના બહાર નહોતો એમ કહેવા માગે છે. રિઝનિંગ બહુ સારું કર્યું છે, મેં પણ મેથ્સ બહુ રિસ્ક લીધું નહીં એવું આપણે સ્ટુડન્ટ કહે છે, તો એને પણ તમારે જોઈ લેવું. તો આપણે જોઈએ તો રિઝનિંગ કરી લેવું, ગુજરાતી કરી લેવું, બધું કરી લેવું, તો સાહિત્ય એમાં જોઈ લેવાનું રહેશે. પછી છે thank you so મચની ટ્રીકનું વિષયનું છે મિત્રો એ. પછી છે કન્યા શાળાનો વિગ્રહ છે મિત્રો. કન્યા શાળાનો ઉપર કંઈક સમાસ કીધેલો છે અને આમાં કંઈક વિગ્રહ કીધેલો છે. તો આપણે જોઈએ તો કન્યા શાળાનો વિગ્રહ કન્યાઓ માટેની શાળા, કન્યાઓ માટેની શાળા, કન્યાઓને જ્યાં ભણાવવામાં આવે છે તે મિત્રો શાળા એ રીતે પણ કહીશું. ઇત્યાદિ, તો ઇત્યાદિ મિત્રો આવી રીતે થશે. ઇત્યાદિ મિત્રો આવી રીતે થશે. કે ઈ છે આ મિત્રો અને આ મિત્રો આ જોડાશે તો ત્યાં બની જશે ઇત્યાદિ. આવી રીતે યાદ રાખવાનું છે. આગળની શિફ્ટમાં પણ આવા ક્વેશ્ચનો પૂછાઈ શકે છે. તો સાહિત્ય મિત્રો જોઈ લેવાનું રહેશે. અને જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો આ વિડીયોને એન્ડ કરીએ છીએ. તો સાહિત્ય તમારો પૂરેપૂરો વીડિયો જોઈ લેવાનો રહેશે. જય હિન્દ, જય ભારત.